નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉમરા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર છમાં નોંધાયેલા હત્યાના ગુનામાં આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી હિના ઉર્ફે રવિ પ્રધાનને ઓરિસ્સાના ભુવનેશ્વરીથી ઝડપી પાડ્યો. વર્ષ બે હજાર છમાં આરોપી અને ફરિયાદીની દીકરી સાથે પ્રેમ પ્રકરણ હતું, જે આરોપી અને ફરિયાદીની દીકરી ડુમસ તરફ ફરવા માટે ગયા હતા. તે સમય દરમિયાન ફરિયાદી તેમને જોઈ જતા બંને વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો, જેમાં આરોપીએ જાનથી મારી નાખવાની ધમકી આપી જતો રહ્યો હતો. આરોપીએ રાત્રિ દરમિયાન પોતાના અન્ય ત્રણ મિત્રો સાથે મળી ફરિયાદીના ઘરમાં ઘૂસી ચપ્પુથી હુમલો કર્યો હતો, જ્યાં ફરિયાદીના જાંઘ અને પેટના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેમનું મોત થયું હતું. જેથી આરોપી અને તેના સાગરીતો વિરુદ્ધ ઉમરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ થયો હતો. જેથી આરોપી પોલીસથી બચવા માટે સતત ઓગણીસ વર્ષથી નાસતો ફરતો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે એક ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ રાજ્યોમાં જઈને એક મોટું ઓપરેશન પાર પાડ્યું હતું, જેમાં સૌ પ્રથમ કહીએ તો ઉમરા પોલીસ સ્ટેશનમાં બે હજાર ઓગણીસમાં એક મર્ડરની ઘટના બની હતી બે હજાર છની સાલમાં, જેમાં પ્રેમ પ્રકરણને લઈ અને એક ઇસમનું મોત નિપજાવવામાં આવ્યું હતું. અને આ કેસમાં ખૂબ લાંબા સમયથી વોન્ટેડ એવો હિના ઉર્ફે રવિ હરિપ્રધાન ગોવારા ને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આઈડેન્ટિફાઈ કરી અને ગંજામ થી એ પકડી પાડવામાં આવ્યો છે અને એને લાવીને આગળની તપાસ માટે ઉમરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. આ જ કેસનો સહ આરોપી વિજય મહારાણા જે હતો, એનું પણ એક અન્ય કેસમાં મર્ડર થઈ અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમ સુરત પોલીસને ઓગણીસ વર્ષ પછી જે મર્ડરનો વોન્ટેડ આરોપી, મોસ્ટ વોન્ટેડ આરોપી હતો, એને પકડી પાડવામાં સફળતા મળી.